શું સાચે મિત્રો વીસમો હપ્તો જે છે આવવાનો બંધ થઈ જવાનો છે? તો ના મિત્રો, તમે મિત્રો ઘણા લોકોના વિડીયોમાં જોયું હશે કે જે વીસ લોકો એમ કહે છે કે વીસમો હપ્તો જે છે તે બંધ થવાનું છે, પીએમ કિસાન સન્માન નિધી યોજના જે સ્કીમ છે તે બંધ થઈ ગઈ છે, તેના માટે હજી સુધી જે વીસમો હપ્તો જે છે તે આવ્યો નથી. પણ મિત્રો એવું કશું જ નથી, પીએમ કિસાન સન્માન નિધી યોજના જે છે તે હજી પણ ચાલુ જ છે અને તેનો વીસમો હપ્તો જે છે તે લેટ છે, પણ મિત્રો વીસમો હપ્તો જે છે તમે વહેલામાં વહેલો એ તમારા ખાતામાં જે છે તે આવી જશે. તો મિત્રો સ્વાગત છે આપનું G-News Gujaratની આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો આજના વીસ વિડીયોમાં હું તમને વીસમાં વીસમા હપ્તા વિશે અમુક વાત તમને કરવાનો છું અને એની તારીખ શું છે, તે આવી છે કે નથી તે પણ હું તમને વિડીયોના અંતમાં જણાવીશ. તો મિત્રો શરૂ કરીએ આપણે વિડીયોને કે આ જે વીસમો હપ્તો જે છે તે મિત્રો સૌ તો પહેલાં આપણે જાણી લેવાનું છે કે આપણને જે છે વીસમો હપ્તો આપણા ખાતામાં આવશે કે નહીં આવે. તો મિત્રો તે ચેક કરવા માટે આપણે જે પીએમ કિસાન સન્માન નિધી યોજનાની ઓફિશિયલ વેબસાઇટ છે તેમાં મિત્રો આપણે જવાનું છે. તેમાં આપણે જશું એટલે જે છે આપણી સામે આવી રીતે વેબસાઇટ જે છે તે ઓપન થઈ જશે અને મિત્રો વેબસાઇટમાં આપણે નીચે સ્ક્રોલ ડાઉન કરવાનું છે અને મિત્રો તેમાં બે ઓપ્શન આવશે. તો મિત્રો આ બે ઓપ્શન એ છે કે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન અને ઈ કેવાયસી, એટલે કે મિત્રો ખેડૂત નોંધણી. મિત્રો લગભગ એક અઠવાડિયા પહેલાંના પેપરમાં પણ તમે કદાચ જોયું હશે, જે લોકો પેપર વાંચતા હોય તેમને કદાચ ખબર હશે કે પેપરમાં પણ એમ લખવામાં આવ્યું હતું કે જે વીસમા હપ્તાની જે લોકો પણ રાહ જોઈને બેઠા છે તેના માટે ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી જે છે તે કરાવવી ખૂબ જ જરૂરી છે. જે લોકો પણ આ બે વસ્તુ નહીં કરાવે તે લોકોનો હપ્તો જે છે તે આવતો અટકી જશે, એટલે કે ખાતામાં બે હજાર રૂપિયાનો જે છે હપ્તો તે નહીં આવે. તો મતલબ તેના માટે તમારે આ ખેડૂત નોંધણી ઈ કેવાયસી જે છે તે જે બને તેમ વહેલા તમારે કરાવી લેવાની છે. અને પછી મિત્રો આપણે આગળ વાત કરીએ કે તમે આ જોવો છો રેડ કલરની લાઇનમાં જે લખેલું છે મિત્રો ઓગણીસમા હપ્તાની તારીખ લખેલી છે, એટલે કે વીસમો હપ્તો જે છે તેની હજી ઓફિશિયલ ડેટ કે કંઈ પણ બહાર પડ્યું નથી, ત્યાં ઓગણીસમા હપ્તાની ડેટ લખેલી છે. તો મિત્રો જ્યારે પણ વીસમા હપ્તાની તારીખ આવવાની હશે તેના લગભગ ચાર પાંચ દિવસ પહેલાં કે અઠવાડિયા અગાઉ તમને જે છે અહીંયા વીસમા હપ્તાની તારીખ જોવા મળશે. અને હા, એવું નહીં હોય કે કદાચ હપ્તો આવી ગયો પછી તેમાં કદાચને દેખાડવામાં આવે કે હપ્તામાં એકાદ દિવસની વારો દે ત્યારે દેખાડવામાં, એવું નહીં. જો જ્યારે પણ તમને તારીખ દેખાડવામાં આવે એના લગભગ અઠવાડિયા પછી જે છે તે હપ્તો જે છે તે તેમાં આવવાનો રહેશે. અને મિત્રો આપણે આગળ વાત કરીએ બીજી કે ફાર્મર કોડના ઘણા બધા ઓપ્શન તમે જોવો છો, તેમાં મિત્રો આપણે લિસ્ટ ચેક કરવાની છે કે લિસ્ટમાં આપણું નામ છે કે નહીં, એટલે કે વીસમા હપ્તાની લિસ્ટ. તો તેના માટે આપણે બેનિફિશરી લિસ્ટમાં જવાનું છે. બેનિફિશરી લિસ્ટમાં મિત્રો આપણે જશો એટલે આપણને એમાં આપણું સ્ટેટ, ગામ છે, તાલુકો જો છે, જિલ્લો છે તે બધું આપણે તેમાં નાખવાનું રહેશે. અને મિત્રો ઘણીવાર એવું થતું હોય કે આ વેબસાઇટ જે છે તે સ્લો ચાલતી હોય છે, એટલે કે ટ્રાફિક બહુ વધી જતું હોય વેબસાઇટમાં, તો તેના લીધે જે વેબસાઇટ તે સ્લો થઈ જાય છે, એટલે ઘણીવાર લોડિંગ બહુ લે છે. એટલે તમારે એમ નહીં સમજવું કે વેબસાઇટ જે છે તે પણ બંધ થઈ ગઈ છે. તો મિત્રો સૌપ્રથમ આપણે સ્ટેટ સિલેક્ટ કરીએ કે દાખલા તરીકે આપણે તો ગુજરાતથી છીએ, તો મિત્રો ગુજરાત આપણે સિલેક્ટ કરી લેવાનું છે. ગુજરાત સિલેક્ટ કર્યા પછી આપણું ડિસ્ટ્રિક્ટ એટલે કે આપણું જે પણ રાજ્ય આવતું હોય તે આપણે સિલેક્ટ કરી લઈશું. રાજ્ય સિલેક્ટ કર્યા પછી મિત્રો, આપણે બ્લોક નંબર એટલે કે આપણો જે તાલુકો હોય તે આપણે સિલેક્ટ કરી લેવાનો છે. તેના પછી મિત્રો, અંતે આપણે ગામનું નામ આપણું નાખી દેવાનું છે અને પછી છેલ્લે ગેટ રિપોર્ટ પર ક્લિક કરીએ એટલે મિત્રો, જે આખી લિસ્ટ હશે આપણા ગામની તે આવી રીતે બહાર પડી શકે. જોઈ શકો છો મિત્રો, આ જે લિસ્ટ આવી ગઈ છે એવી રીતે આખી લિસ્ટ તમારી સામે આવી જશે. અને હા, આ આખી લિસ્ટ તમારે જે છે તે ચેક કરવાની છે કે આમાં તમારું નામ છે કે નથી. અને હા, કદાચ એવું પણ થાય કે તમારું નામ આમાં ન હોય તો મિત્રો, એના માટે મિત્રો મારી પાસે પણ એક આઈડિયા છે કે આપણે જે મેં તમને બે ઓપ્શન કીધા પહેલાં કે જે ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી, તો મિત્રો તમે તમારે ચેક કરવાનું છે કે તમે આ બંને વસ્તુ કરેલી છે કે નહીં. જો કદાચ ન કરેલી હોય તો તમારે તાત્કાલિક એ વસ્તુ કરાવવાની રહેશે, નકર એના વગર તમને જે વીસમો હપ્તો તમારા ખાતામાં નહીં આવે. અને મિત્રો, વાત કરીએ કે આગળ કે આપણે જે મિત્રો ગુજરાતમાં બે હજારનો હપ્તો મળે છે વીસમો. અને મિત્રો, તમને ખબર છે કે અમુક રાજ્ય જે છે, જેમ કે દિલ્હી છે, રાજસ્થાન છે, તેવા રાજ્યોમાં મિત્રો હપ્તો વીસમો જે છે તે ત્રણ હજારનો આપવામાં આવશે. આ કેટલો બધો ફરક મિત્રો દેખાય કે અન્ય રાજ્યમાં મિત્રો ત્રણ હજાર રૂપિયા મળે અને આપણા રાજ્યમાં બે હજાર રૂપિયા મળે. તો આના વિશે મિત્રો અમુક જે ખેડૂત મિત્રો છે તેઓએ કમ્પ્લેન પણ સરકાર સામે કરેલી છે કે અમને જે ગુજરાતમાં પણ જે છે તો ત્રણ હજારનો હપ્તો આપવામાં આવે. તો મિત્રો, તેના માટે અરજી પણ કરેલી છે. તો હવે જોઈએ છે કે આવનારો વીસમો હપ્તો જે છે તે બે હજારનો મળે કે ત્રણ હજારનો મળે. અને હા મિત્રો, અમુક મિત્રો એવા હશે કે જે ખેડૂત મિત્રો કે જેમને વીસમો હપ્તો હજી પણ નથી મળ્યો, તો મિત્રો ઓગણીસ તો તેઓને ઓગણીસમો અને વીસમો હપ્તો જે છે તે સાથે મળશે, એટલે કુલ ટોટલ ચાર હજાર રૂપિયા તેમને આપવામાં આવશે. પણ હા, તેના માટે પણ તમારે ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી કરાવેલું ખૂબ જ જરૂરી હોવું જોઈએ. તો મિત્રો, જે આ વીસમા હપ્તાની ઘણીવાર વચ્ચે વાતચીત ચાલતી હતી કે અઢાર જુલાઈ બે હજાર પચીસે મિત્રો વીડિયો જે હપ્તો જે છે તે આવવાનું છે અને ઘણા વિડીયોમાં પણ તમે જોયું હશે. પણ મિત્રો, એવું કંઈ જ નથી, હજી બી હપ્તો જે છે તે અઢાર જુલાઈ આવ્યો તો નથી જ. પણ મિત્રો, એ કોઈ ખોટી અફવા તો નથી, પણ હા, ઘણા રિસર્ચ પ્રમાણે અમે પણ જાણ્યું હતું કે અઢાર જુલાઈ બે હજાર પચીસે જે છે તો હપ્તો આવી જશે, પણ હપ્તો હજી આવ્યો નથી અને તેના વિશે બીજી કોઈ અપડેટ પણ નથી આવી. તો મિત્રો, એના વિશે બીજી કોઈ અપડેટ આવશે તો મિત્રો અમને આવનાર વિડીયોમાં તમને જણાવીશું. ત્યાં સુધી બન્યા રહો G-NewsGujrat સાથે. વિડીયોને લાઇક કરી દેજો મિત્રોને, વિડીયોને શેર કરી દો અને કંઈ પણ હોય તો કમેન્ટમાં જણાવજો. મળીએ મિત્રો આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.